પૂજા થઈ રહી છે. આ ગણેશ જે કીધો ને બાપા, ઈ આ ગુણ નામનો ગણે. આ શંકર ને પાર્વતી ન્યા જન્મો ઈ ગણે નહીં. આવડા આંબેડકર વાળા ઈમાં વિરોધ કરે છે કે તમે ગણેશ સ્થાપના કરી. એટલે આ ગણેશ એટલે આ ગુણ નામનો જે ગણેશ બિહાડ્યો એ ઈ ગણેશની પૂજા થાય છે. નકર ઈ ગણેશ તો શંકર ને પાર્વતીજીને જયારે જન્મો ને બાપા, ઈ ગણેશની પૂજા નથી કરતા. કેમ કે શંકર ને પાર્વતીના જયારે લગ્ન થયા હતા ને ત્યારે ગણેશ સ્થાપના કરવામાં આવી હતી. ઈ ગણેશ કયો હોય છે? હે, આ તો આપણે મેઘવાળ સમાજની વાડીના ફૂલડા છે, આ ખબર હોય, નકર ઓલ્યા તો બસારા ગણે એના ગોખલામાં બેહાડી બેહાડીને મરી ગયા આમ નામ, એને ખબર જ નથી, લાકડા પૂજી પૂજીને મરી ગયા તોય. આ ગુણ નામનો ગણેશ સાહેબ, આ જેને જેને આને આની પૂજા કરીને આ જ્યાં જોઈને આ ગુણની પૂજા થાય ઈ ગણે. એટલે સાહેબ અટાણા નામે આપણી રીતે રાખવા માંડ્યા. બહુ સારું જીવા જેવો યુગ અટાણા છે સાહેબ. પણ આવડે એને કીધું હળાહળ કળિયુગ. સતયુગની અંદર હરિચંદ્રન તારામતી વેચાણા, એ દ્વાપરની અંદર એ બસારે દુખી થયા. અને અટાણ કહે છે માડી હળાહળ કળિયુગ છે. અટાણ તમારો બાપ જીવા જેવો, કેમ કે દલિતોનો યુગ આવ્યો એટલે આને કળિયુગ કીધું. શું કીધું? અરે માડી હળાહળ કળિયુગ. હું કામ એક જ પ્યાલા કર્યા. અટાણ વંશા નિશા થાય તો જેલ ભેગી ના થાય. અટાણ ભક્તિ કરવાની સંવિધાનિક ભક્તિ. આ ભજન ગાવ તો સંવિધાનથી. બસારા ભૂખ્યા મરી ગયા તોય આવડે એને કોઈ ભાવ જ ન પૂછ્યો. રોહિદાસ બાપાએ છસો વર્ષ પહેલા તમને કહું આ આ આનો વિરોધ કર્યો. ઓલા બ્રાહ્મણોએ કીધું કે ભાઈ આવડો રોહિદાસ ચમાર છે બાપુ, ભક્તિ નો કરી શકે. અને અમારે તો જો અમાર જનોય છે, આ તો સાંભળા શું છે, જેને ભગવાન ક્યાંથી પ્રાપ્ત થાય? આ બ્રાહ્મણ નથી. એ કાશીના મહારાજને પાછા બાટલા સડાવ્યા તો બાપુ આને રાપી કાઢીને અંદરથી જનોઈ દીધી ને તોય આ જગતમાં આના ટીકા જ થયા સાહેબ. તોય આ જગતે સ્વીકાર્ય નહોતા. આવો તમે જે દ્વારકાની જઈ અને કાળિયા ઠાકરને ઊંધા પડી જાવશો ને કાળિયા ઠાકરની માનતાઓ લાખવા જાવશો ને સાહેબ, ઈ કાળિયા ઠાકરને ન્યા જાવ તોય જવાબ દેતો નથી સાહેબ. ઘોઘાવદરની અંદર દાસી જીવણને જેલમાં સોડાવવા વાણીઓ થઈને આવ્યો કે મને જીવણ દીધો છે દીકરો ને મારે ધરવી છે ભેટ. એ ભગા બાપા આને સોડાવી દ્યો, મને જીવણ દીકરો દીધો સાહેબ. એ તોય આવડા ન્યા નથી જતા ને વા ઊંધા પડ્યા પાણી પી છે. જીવણ બાપા જીવા ત્યાં લગન આવડે એને જીવવા ન દીધા. અને અટાણ હોપારીની માનતા કરો કે મારો કાંટો કાઢી નાખ્યો. હા રહ્યો હવે ભોઠા પડો. જીવતા તા તેથી તમે આને હેખે રવા ન દીધા અને હવે વિયાઈ ગયા પછી તમે ને કહો આવડા કાંઈ નું કાંઈ કરે સાહેબ. એટલે હું એક ભજન તમને સંભળાવી દઉં, પછી મારી વાણીને વિરામ આપી દઉં અને અંકિતભાઈની આનંદ કરાય છે. મારી છોકરીના લગ્ન મહાણમાં કર્યા એટલે આખા ઘરને કીધું ગાડીઓની એક્ટિવા ધીરા રાખજો, નકર સ્લીપ મારીને પડશો તો તરત જ ગગ મારી મેલડી ભૂગી ગઈ. આ માનતો નહોતો ને એટલે આઈલ માડી મનસુખ્યો બઠો પડી ગયો. માર મોહા છે ઈ છે ને માતાજીને બહુ માન આંખ માડી કરીને કહે એટલે ક્યાં છે તારી દેવી? મેં કીધું દેવીની ક્યાં કરો એટલે આનો કઈ કરો.
અમે હમણાં ઓલા વેડુલા દેવી પૂજક ઢાંઢેમાંથી બાંધ્યા બિચારા. અલ્યા કે મારી સોડે નો કાંઈક કરો હો બાપા, કે અમે હમા એક દસ રૂપિયા હટું કે અમારી જિંદગી બગાડે નાખી. અલ્યા તમારા છે બે આગેવાનો ને કયો હો કે આખી જિંદગી બસારા મથ્યા એક સો વાર પ્લોટ નો દીધો. અમારા ગામના બિચારા ઢાંઢા લઈને જતા હતા, ઓલા ગૌશાળા ગૌસેવા વાળા ભૂગી ગયા. હવે આને બિચારીને ખબર પડે ને ફેક્સ ઉતરે ક્યાં જાય. એ બાબાને અમે ઉતારવા ગયા ગોંડલ, એટલે ઓલો કાગળિયો ફેક્સમાં નાખ્યો તો હેઠે નીકળી જાય, વાં એસપી માં ફેક્સ ઉતરી જાય. આ છોકરી કે બાપા ત્રણસો રૂપિયા દેવાના, કેમ કે ફેક્સ ઉતરી ગયો. અલી સોડે કે ખોટો બોલીમાં હોય કે અહીંયાથી નાખ્યો હેઠે નીકળી ગયો, સીના તણીઓ દેવાના છે, મારી મેલડી તારા લેખા લેવો મેખી મળે અમે ની. અલ્યા કે કઈ વાતમાં માલની એક કાગળિયો કાઢ્યો ને કે ત્રણ રૂપિયા લીધા, મેં કે મળે માથે જો થઈ જોવા જેવી હો બાપા. આ દુનિયામાં આવું બધું લોલમ લોલ છે સાહેબ. બસારા આખી જિંદગી મેલડીને મહિના પણ કોઈએ હો વાર પ્લેટ નો દીધો. મને ઘણાય ફોન કરે છે, મનસુખભાઈ અમારે એક હો વાર પ્લોટ નો, મેં કીધું માતાજીમાંથી બહાર નીકળી જાઓ. અને બાબા સાહેબે ઊંચી આંગળી કરી છે ને એને તમને કીધું કે અહીંયા કોઈ મરતા નહીં, સંસદમાં જાયજો, નકર અહીંયા ધૂણશો ડોહ બધા મઠમાં જ રહો. અમે ઝીલણિયા ખૂબ ગાયા, અમે દારૂના ડાકલા ગાયા ને તોય બસારીને ખબર જ નહોતી, ધૂણતા જ હતા. ભાઈ
હાંભળે હાંભળે મારા બાપની દેવી, એ મારી અઢી કોથળીના વ્યવહારની દેવી, તને મનાવું જી જી. હે ભાઈ મારી, હે મારી મારી બે કોથળીના ધર્મની દેવી મારી લીધા પછી બાર વાગ્યા લગન ફાંસી નો પડે હો બાપ મારી દેશીના ધર્મની દેવી.
તોય ભુવા ઊંધા માથે ધૂણા ખમા, એને ખબર નહીં તમારો બાપ દેશીનું ગાય છે.
પણ મારી હાંભળે હાંભળી બે જગ્યાથી લેતી નહીં, નકર મારી ઉલટી થાય મારા બાપ.
તો ઓલે મેં કીધું મારી કોકવે જ થાય, ડબલ નો માલ નો લેવાય. આમાં માથું ચડે મારી, કેમ કે માલ બે પ્રકારનો આવે. ખરેખર આ દારૂ વેચાય છે તો આપડા અડધા જીવી જાય, અડધા મરી જાય આમાં. કેમ કે અમુક બિચારા પ્રેમમાં ફસાણા ને એ રીતે કોથળીયું પી જાય, બાય ભૂલાતી ન હોય, ઓલીમાંથી આવતી ન હોય. તમે જોજો ઘણા છોકરા પિતા છે પૂછજો તો મને ટેન્શન છે. ટેન્શન નથી, આ તારો બાપ હરખો આવતું નથી.
અને પી ગયા પછી ગાય આડી પોથી મસ્ત લાગે એવું મને કેતી. એટલે પણ હું કેતી આ બધું રેવા દે ભાઈ.
અને એવા ફોનમાં મને હમણાં કાલ પમદી એક ભાઈએ ફોન કર્યો, એ કે મનસુખભાઈ મારી બાઈ આવતી નથી, મારું કંઈક કરી દો. મેં કીધું ફોનમાં રોવા માંડ અને તું કે મને તારી વગર હું નહીં જીવું. અને મેં ઘડીક વાર બોલતો બંધ થઈ જાય ને આવો ગરગરો થઈ જાય, જો તઈને દયા આવે ને કદાચ આવી જાય તો તારા ભાઈ. પણ એની માં કઈ ભલે રોતો તું ના પડ, તું બોલી બસારી ગરગરી થઈ હતી એમ છે. એટલે પાછો મને કીધું એ કે એની માં રે ની સડાવતી હતી, કે તું ઈ ભલે રોતો તું ર. હવે કે ખોરાકીના પૈસા મજૂર થયા છે, પંદર દી રોજ ને ઓલો દઈ દે. મેં કીધું આ તમારો બાપ કોઈ દી ઘર નો બાંધે,
આ ખોરાકી હાટો થઈને ઓલને ઘરે રાખીને બેઠા છે, આ કોઈ દી ઘર બાંધે.
સાહેબ આ આપણી દશા છે. તમે વિચારો. અને જાણી તમે અમે સમાધાનમાં જઈ છોકરી નો બોલે એટલી જીની માં ઉલળે, એ ભાઈ હક લેવા દેતો નથી. એટલે પણ મેં કીધું માડી તું ત્યાં રોટલા કરવા ગઈ હતી,
આ ઓલી ન્યા ગઈ હતી તું ગઈ હતી ઈ નક્કી નથી થતું.
છોકરીની માં ઉલાળો લે, કહું છું આખી નાઈત ન બોલવા ન દે. હમણાં અમે લોઠડા છે ને, લોઠડા ની દીકરી છે, અને અમે સમાધાન ભાઈ બાપો કઈ વીસ લાખ હોય તો છૂટું થાય, નકર ન થાય. મેં કીધું ભાઈ આના કિલ્લાના હિસાબ જોખી નાખો, અટાણે પાડાના અઢીસો છે, આ ત્રણસો લેખ ગોઠવી દો, ત્રાજવું લઈને જોખી નાખો, ઘેટાના ભાવો જોખો તોય એટલા નહીં થાય. હવે આ છોકરીઓ ઘર બાંધે. સાહેબ તમારી દીકરી જો કદાચ વિદાય કરો ને તો એને બંધારણ કરિયાવરમાં દેજો, કોઈ દી પાછી નહીં આવે ને તમારા ઘરે ભવાડા નહીં થાય. તમે અટાણે ફોનમાં તો પૂછો, એ જેને સંવિધાન કરિયાવરમાં દીધું હોય ને તો ઈ વાંચે એટલે કોઈ દી રિહામણા નહીં કાઢે સાહેબ. પણ આવડીને દીધું હું મોબાઈલ, અને ત્યાં પૂગી હોય તો ફોન નહીં કર્યો હોય, કા બોલતી નથી. હવે ઈ બસારી હજી પૂગી છે, એને કાંઈક હા તો ઓરવા દે. ભગવાન ભોળોનાથ ને પાર્વતીજી રિહાણા, એટલે પાર્વ સાધુ બાપાની મોજડીમાં કીધું પાર્વતીજી કે માતાજી કેટલા દાડે પાછા આવશે? તો ત્રણ દીનો વદાડ કરું. ભોળોનાથ કહે પ્રભુ આ વદાડ મને મંજૂર નથી. કેમ? આ વડલાના બાપા પાન ગીણ્યા ને હવારથી હાન થઈ ગયું. ત્યાંથી પછી આ બાયું નક્કી કર્યું ભાઈ આપણે કા ભીમ અગિયારનું આણું કા હાથે માઠેમ. પછી બાયું હાથે માઠેમ કરવા જાય ને પછી પાછી આવતી નથી. બસારા બસ સ્ટેન્ડ ટીંગાતા હોય, હમણાં બસમાં આવી છે, બે ત્રણ બસો વયું જાય ને પછી નક્કી કરે કે આવી નહીં.
ભગવાનની જો ભોળોનાથ રિહામણ ગઈ હોય બાઈ તો પછી આવડીઓ જાય કે નહીં? ભગવાનને હેરાન કર્યા. આવડા કઈ મહાદેવ ભગવાન છે, એનાથી બીજો કોઈ ભગવાન નથી સાહેબ. મહાદેવ છ છ મહિનાની સમાધિ ચડાવીને કોકનું ધ્યાન ધરતો હતો સાહેબ. એની માથે કોક હતું પણ એને જોયું નહીં. એક જ પાની, એક જ પથરા, એક જ હે નાવન કા આરા, એક મુહૂર્ત મેં એસી દેખી જેના રામ કૃષ્ણ હે પૂજારા. સાહેબ, જ્યાં કોકની પૂજા બીજા કરે સાહેબ, પણ આપણે વેર્યા જ નહીં, નામન વેર્યા નહીં, થીર નો થયા. રવિ સાહેબ ફોલદાર કડીના મકોડા ખેહવી નાખે એવો માણા હતો, પણ સાહેબ ભાણની હથોડી લાગી ગઈ ને એના વણાક થઈ ગયા. એને કીધું કે વાણી અમારી ફીર ગઈ, ઓહી તન ઓહી દેશ, ખારી હતી અને મીઠી કરી દીધી, જેને મળી ગયા સદગુરુના ઉપદેશ. બાપા, જેને બોલ્યો આવ્યો હારો નહીં, એ બોલ્યો એ હારો નહીં, પણ સાહેબ રવિરામની વાણી ફરી ગઈ. આનો આ દેહ ને આની આ કાયા. રવિરામ કે વાણી હમારી ફીર ગઈ, ઓહી તન ઓહી દેશ, ખારી હતી અને મીઠી કરી દીધી, જેને મળી ગયા સદગુરુના ઉપદેશ. સાહેબ, ભગવાન કૃષ્ણ ભગવાને લીલા કરી, ગોપીઓ આરે રાહડા રમાડ્યા. અટાણ રાહડા રમાડો ને તો તમને જામીન નહીં મળે. ઓલી બાયુના લુગડા લઈને સંદનના ઝાડવામાં ચડી ગયો. બાયુ બિસારીઓ પાણીમાંથી કહે, કાનુડા મારા લુગડા દઈ દે. આવડો લુગડા દઈ નહીં. અટાણ છે ને બાપો ત્રણસો ચોપન નો કેસ થાય બાઈનો શેડતીનો. અટાણ પોલકા હાડી ઓડાય. તઈએ કાયદો નહોતો એટલે આ જલસા કરી ગયા. આપણી છોકરી જો દીકરી હોય ને સાહેબ, મારી છોકરી એક્ટિવા લઈને નીકળતી ને જો કદાચ કતરાણો હોય ને તો ભા બાપુનો દીકરો હોય તો જેલમાં જ જાય. એ ઓલા મહાભારતમાં પાંચ પાંડવો દ્રૌપદીને હારી ગયા, જુગાર રમવા બેઠા. અટાણ હાર્યા હોય તો હારા માયલો વકીલ રાખો, નામદાર ખોટું પતું ઉતરી ગયા હતા. આપ સાહેબને અમે અરજ ગુજારી છે કે ભવિષ્યમાં કોઈ બાય હારી આવું અમે હારવાની કોશિશ નહીં કરી, ખોટું છે. ઓલે હારી ગયા પાંચ ભાઈઓ, અને પાંચ ભાઈઓ વિશે એક જ બાઈ રાખી. અટાણ બાપા ઘરે હકણું રહેવું પડે છે, નકર સીધી એકસો પચીસ થાય. એકસો એકાસી ફોન કરે તો ઓલો ઘરવાળો ટાઈમે ખાવાનો જાય તો અટાણા બાયુ માટે એકસો એકાસી હેલ્પલાઇન કાઢીશ. બાઈ ફોન કરે, મારો ઘરવાળો દસ વાગ્યા સુધી ઘરે આવતો નથી, મારી સાથે જમતો નથી, બાયુ આવો હારે ખવડાવો. હા કાયદો જો. અટાણે ગમે બાઈ એકસો એકાસી ફોન કરે એટલે અટાણે અહીંયા ગાડી લેવા આવ લ્યો. આ બધા અટાણ ભક્તિ કરો ને તો સમજીને કરવાની, ન કરી કઈ ભગવાન આડો ન આવે ને એકસો એકાસી ફોન કરે એટલે સીધા બટાવ. આ ટાવરનું સંશોધન થયું ને બાયુમાં જ થયું. આટલા જણા બેઠા છે ને એમાં આપણી બાઈ આવીને કહે તમે કહો સાંભળ્યું, એટલે એનો જ ટાવર ઊભો થાય અને સીધો ગીદડીને ગણે બારી બોલ શું કામ છે, નકર સાંભળ્યું તો અઢીસો એક હોય, એની જ બાઈ ઊભી થાય. આ વોડાફોન ને બધું ટાવરના સંશોધન થયા ને એ બાયુમાંથી થયા. અને આપણે આટલી બાઈ બેઠી હોય એમાં આપણી બાઈ બેઠી ને તને કહો હાલ તો કામ છે, ઈ જ ઊભી થાય, બીજી ન થાય. ખબર ન કરાય એ આપણો જ ટાવર પકડાનો.
આવું છે સાહેબ. પણ હવે એક વાણી હું તમને સંભળાવી દઉં, એટલે આપણે સંતવાણી એક ભજન ગાઈ દઉં. આ તો બધું મનોરંજન છે સાહેબ, અને આ બધી ભક્તિની વાતો છે ને સાહેબ, એ આ બધી ઉતાર્યા જેવી છે, જેનામાં ઉતરે તો. બાકી નગર આમાં ગમે એવી વાતો કરો ને ભાઈ, તો એ આપણામાં ફેર નહીં પડે. આખી રાત સો સો મહિના કે સિંધુમાં બોલ્યો પણ પલળ્યો નહીં ઓલ્યો પાણો, બાપુ બારો કાઢી ટપોરો માર્યો તો નર નીકળ્યો કોરો ને કોરો. સાહેબ જો તમારે પલળવું હોય તો કોઈક મહાપુરુષોના સત્સંગમાં આવ્યા જજો. નાગને નોળિયું બાંધે ને પછી બધા કહે કે નાગ છે ને એ નોળિયાને કરડે ઝેર નો ચડે. બાપુ ઝેર તો એને ચડી જાય છે, પણ એના જે ઓલું ભોણ હોય ને એમાં નોળવેલ નામની વનસ્પતિ હોય, ઈ એને જો સર્પદંશ કરે ને એટલે ઈ નોળવેલ સૂંઘી આવે એટલે ઝેર ઉતરી જાય. એમ સાહેબ તમને કામ, ક્રોધ, મોહ, માયા, ઈર્ષા, અદેખાઈના ઝેર સડે ને તો સંતના સાનિધ્યમાં વ્યા જજો બાપા. જીવનને વાસી લીજો, આંબેડકરને વાસી લીજો, એ આવા મહાપુરુષોને વાસી લીજો, તમારા મનના ઝેર મરી જા. પણ આપણે તો ભડવાઈનું ઘર હતું ન્યા જઈને બેઠ્યું, એનામાં સુધારો આવે. એટલે બીજલ બાપાએ કીધું કે આ કોલસાને ઉજળો કરતા બગાડ્યા ઉલટાના ચોખા નીર, આ રાકની હારે હાલ્યો જાય નીસ કે છે નક્કી બગાડ્યા બીજલા. ગોંડલની અંદર બીજલ બાપા થઈ ગયા ને એને આ દુઓ કીધો કે કોલસોને ઉજળો કરવા ગયા તે નદીએ જઈને મીડા કહવા, તે હારું પાણી હતું એ પીધા જેવું હતું એ બગાડ્યું. કે કોલસાને ઉજળો કરતા બગાડ્યા ઉલટાના ચોખા નીર, આ રાકની હારે હાલ્યો જાય નીસ કે છે નક્કી બગાડ્યા બીજલા. સાહેબ આવા કોલસેના સંગ કરશો તમારા ફેર નહીં પડે. સોનાની દુકાનમાં પથ્થર હોય પણ હોની રોજ હોનું ગયા કરે ને તો એ પથ્થર છે ને એમાંય હોનાનો રંગ ચડી જાય છે ને આપણને એમ થાય હોનાની લગડી છે. કેમ કે એને સંગ જ હોનાનો કર્યો. પણ કાક કે બાપા બગલો થઈને બેઠો નદી કાંઠડે, પણ મન જેના માછલીએ લલચાણા બાપુ હાસા મોતીડા એને શું કરે? ધોળા બગલા જેવા લુગડા પહેરીને આમ નદીને કાંઠે બેઠો તો કોકને એમ થાય કે આ મોતીડા ખાતો હોય, પણ બાપા ઈ માછલામાં ધ્યાન હતું એનું. એમાં જ્ઞાનની વાતો કરો, બધું કરો, પણ બાપા જો તમારું આચરણ નહીં હોય તો આ બધું ફોક છે. જો તમારે આચરણ કરવું હોય તો તમે તમારા વિચારથી બની શકશો, ગુંડો બનવું હોય તો તમારા મનથી બનશો. આખી જિંદગી કોઈ પણ જણ બાયુના જ વિચાર કરે, રૂડી રૂપારી હારી નરી, તે ગઢો થાય ને તો એની હાલે બાઈ જેવી થઈ જાય ને પોતે બાયલો બની જાય. કેમ કે એને આ મનનું આચરણ જ બાયુનું કર્યું છે. આ મનથી બાપા ગુંડો બનવું હોય તો બની જવાય. એટલે એને જીવણ બાપાએ કીધું કે આ મન છે ને કે બાપા વારી વારીને કે વાડામાં પૂરું પણ પતલેલ જાય પરબારું. એ બેન કે મારું આ મનડું માને નહીં મમતાળવું, આનું શું કરવું? ગમે એવી બાઈ હોય ને આખી જિંદગી જો પુરુષના જ વિચાર કરે તો ગઢ થઈને દાઢીને મૂછું ઉગી જાય ને એને અવાજ જણ જેવો થઈ જાય. કેમ કે આને આચરણ જ એ કર્યું સાહેબ. સાહેબ કે જાકે આંગણીએ કલબ કલબ વૃક્ષ હે સોનર ભૂખા નાહી, જાકે દિલ મેં દાવા નાહી, વાકુ મિલી મેરે સાહેબ. એટલે દાદા જીવણે કીધું બાપા એવા દોરંગે ભેગા નો રખડતા, કેમ કે એમાં પૈત પોતાની જાય. આ ઘડીકમાં ગુરુ ને કે ઘડીકમાં ચેલકા બાપા ઘડીકમાં મોટા પીર થઈને પૂજાય, એ જીવણ કઈ એવા દોરંગે ભેગા ન બેહી.
બાબા સાહેબ ઘણા આવડા આંબેડકર બાબા સાહેબમાં હોય ને, અમે એમાં જ છીએ. પણ એવડા એ વિચાર કરે, હે ભાઈ, કે તમે તો મનુવાદી છો, તમે સંતોની વાતો કરો, તમે સંતની મત લઈ લ્યો અને બાબા સાહેબનો મત લ્યો, બધાનો એક જ છે. ભગવાન બુદ્ધે કીધું કે અપો દીપો ભવ, તમારા આત્માની જ્યોત છે ની અંદરની જલાવો, પછી બહારની જ્યોતની જરૂર નથી. તો જીવણ બાપાએ એ જ કીધું કે ગુરુના કાયામાં ગોતી લેજો, હું કરું મારા વાલાના વખાણ, આ દસમા મોલ માથે ડેરી બિરાજે તમે રાખી લેજો ધોળી ધજાના પ્રમાણ. હું કીધું આ દેહની અંદર ગોતી લેજો, બાકી બીજે ક્યાંય ગોતવાની જરૂર નથી. આ જીવણ બાપાએ શું કીધું, ભગવાન બુદ્ધે શું કીધું જોજો. એને કીધું કે બહુજન હિતાય બહુજન સુખાય, જ્યાં ઝાઝા માણસોનું હિત હોય, ઝાઝા માણસોનું કલ્યાણ હોય, એ ધર્મમાં પ્રવેશ કરવો. તો બાપા જીવણ બાપાએ શું કીધું? આ જ કીધું કે તમે આની અંદર, આ ગંગાની અંદર ભળવા માટે થઈને તમે નિર્મળ બની જજો. આ બધાય મહાપુરુષોએ આ જ કીધું છે. રામાપીરે પણ કીધું કે પૂછો ને શેખ સંન્યાસીને, પૂછો ને બાપુ આ આ નિજનો ગુરુ કોણ છે? પણ આવડા આમાં ઉતર્યા નહીં, આવડા નામને વીર્યા ને કાંઈક બીજા હલાડા ઉભા કર્યા ને આ રાતે અહીં ભક્તિની વાતો કરતા હવારે ખીમડીયો ધૂણતો હોય, એટલે આનું કેમ ભેગું કરવું? કેમ કે આનું મન ચકડોળ સીડ્યું છે ભાઈ, આ કોઈ દી થીર થાય નહીં. કેમ કે આમાં બેહી જાય અને ઘડીક થાય તો માતાજી અબોસણ લઈને ઓઢીને બેહવા માંડે મંડે ધૂણવા. જો વચન ન વર્યો હોય તો પછી એને ધૂણ મટી જાય. એટલે એને કીધું કે વચન આર હે વચન હે પાર, વચન હે દંગ ધેરિયા, એક વચનની અંદર શાન કર બતાવે ઓ સદગુરુ અમેરિયા. સાહેબ વચનના ઢગલા છે, એટલે વચન કોઈ આકાશમાંથી પડે નહીં, વચન કોઈ પાતાળમાંથી નીકળે નહીં. વચન એટલે એક શબ્દ જ છે. આ શબ્દનું જેને પાલન કર્યું હોય, આ આપણે જેને ઘરે રામાપીરનો પાઠ છે એ સાહેબે કંઈક શિક્ષકમાં નોકરી કરો છો ને તમે, જો એ ભણ્યા ન હોત તો આ ન થાત. આપણે બાબા સાહેબની વાતો કરી, સાહેબ જો એ ભણ્યા ન હોત તો મને તમને આ કાયદાના બંધારણ થકી ન દીધું હોત સાહેબ. આ ભણ્યા એ વચન ન વર્યા એટલે અટાણે સાહેબ કેવા પડે. દલિતમાંથી જો પરમાર સાહેબ હોય તો ત્યાં જવું પડે સાહેબ આવું, પછી ભા બાપુ હોય તો જવું જ પડે બાપુ આવું. કેમ કે એને એ વચનનું પાલન કર્યું છે ને ભણ્યા. આપણે બોલીએ એમ વકીલ બોલે છે, પણ જેની ત્રણ ત્રણ લાખ રૂપિયા ફી થાય સાહેબ. કેમ તો તો મને એની કરતા દલીલ જાજી આવડે, પણ બાપા અમારે પાસે સનદ નથી. અબી બોલ્યા નબી ભક. સાહેબ ઈ વચનના ત્રણ ત્રણ લાખ હાઈકોર્ટમાં એક વકીલનું વીપી મૂકવાના સિત્તેર હજાર રૂપિયા છે. આપણે બોલીએ એમ જ બોલતા હોય, પણ સાહેબ જે વચનનું પાલન કર્યું હોય એની આ જગતમાં વેલ્યુ છે. બાકી અબી બોલ્યા ને અબી ફક એની આ દુનિયામાં વેલ્યુ નથી. એટલે જે વચન વેર્યો હોય તો જેટલું બોલો એટલું પાલન કરવું. અને ભગવાન એટલે પ્રેમ.
પ્રેમને વશ થઈ ગયા રાજી. આમાં શું કરે પંડિતાન, શું કરે કાજી? એ ભગવાન મારો પ્રેમને વશ થઈ ગયો રાજી. આ પ્રેમ તત્વ, જેનો પ્રેમ નહીં હોય, બે માણા નહીં પ્રેમ નહીં હોય ત્યાં બધો બેઠાવતા છે. જેના ઘરમાં પ્રેમ નહીં હોય બાદતા છે. પ્રેમ ઈજ ભગવાન. કોઈ એમ કહી દે કે ભાઈ ભગવાન જોયો, ભગવાન જેના ઘરે આવકારો ન હોય, જેના ઘરે પ્રેમ ન હોય, એના ઘરે ભગવાન ન હોય. આજ ભગવાન પ્રેમને વશ થઈ ગયા રાજી. આમાં શું કરે પંડિતાન, શું કરે કાજી? એ ભગવાન મારો પ્રેમને વશ થઈ ગયો રાજી. જો તો ખરા વિદુરને ઘેરે જયારે કૃષ્ણ પધાર્યા ત્યારે કેળા લેવાતા માંગી. ભગવાન વિદુરજી એટલા બધા ગરીબ હતા, ત્યાં ભગવાન કૃષ્ણ મહેમાન થયા. બિચારાને ઘરે ખાવા કાંઈ નહોતું, આડો પાડો માંથી કેળા માંગી આવ્યા. ઓલો ગરબ કાઢી નાખી દીધો ને જેને સાલ્યું મીડ્યા ખવડાવવા. એ તોય ને જોયું જાગી, પ્રભુ મારો પ્રેમને વશ થઈ ગયા રાજી. આમાં શું કરે પંડિતાન, શું કરે કાજી? જોવ તો ખરા આને આવો પ્રેમ હોવો જોઈએ સાહેબ. આપણે એવો પ્રેમ હોય તો આપણી બાઈ આપણી વગર ખાતી નથી. જો બગડ્યું હોય ને બાપા તો માઈ ગયો, જવા દો ને બાપા, આપણે કાંઈ નહીં, આપણે શું લેવા દેવા. શું કામ કે એને પ્રેમ નથી સાહેબ. જો પ્રેમ હોય તો બાપુ અઢી અક્ષર પ્રેમ કા બાપુ પઢેસો પંડિત હોય. તમે પોતે જ પંડિત છો. કબીર સાહેબે કીધું, કબીર કબીર ક્યાં કરો, ખોજો આપ શરીર, પાંચ ઇન્દ્રિય વશ કરો તો તમે જ દાસ કબીર સાહેબ. કબીર ક્યાં તમે કયો છો, તમે પોતે જ ભગવાન છો સાહેબ. પણ આપણે એને વળ્યા નહીં, આપણે સમજ્યા નહીં. એટલે ને કબીરે કીધું કે આ બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે. પણ આ નર અજ્ઞાની આંધળો કહીશ બાપા જઈને પથ્થરમાં રહીને ગોતે, ન્યા મૂર્તિમાં મીડ્યો સિંદૂર સોપડવા, ન્યા મીડ્યો અગરબત્તીઓ કરવા. જે ફૂલના હાર તમે રહ્યા ને સાહેબ, આ પાપ છે. આ જીવતા ઝાડમાંથી ફૂલડા તોડ્યા અને પથ્થરને જઈને રીઝાવ્યા. આ અમે હાર ચડાવ્યા ના પાપના ભાગીદાર બન્યા અમે. કેમ કે આ એક ઝાડવાના દીકરા છે, આ એના દીકરા હતા. આવડા તોડી આવીને આપણું સન્માન માટે આપણે ના કર્યા, પણ એને ઝાડવાનું તો ખો કાઢી નાખી. એટલે કબીર સાહેબે કીધું કે ભાઈ આ પુષ્પ ચડાવવાના આ બધું પાપનો ભાગીદાર છે સાહેબ. પથ્થરને કઈ ફૂલ ચડાવો ઈ બોલે, ઈ કાંઈ કરે સાહેબ? આ જીવતા મનસા માલણ કે જીવતા નરન સેવી મુવાન સેવી કોઈ. તો બાપા જીવતા નરન સેવો નો તો મળે નિરંજન દેવ. આ જીવતાને સેવી લેવાની વાત છે ને, આવડાને દાબડાનો બાપો કર્યો અને એને મીડ્યા ખીર ખવડાવવા. માં ગંગાને કબીરે પૂછ્યું, હે માં ગંગા, આ તુજમે નાવે તુજમે ધોવે ભાંડ હોજ આવે, એ માડી આ ભારતના બધાય માણસો કઈ તારામાં આવીને પિતૃ તર્પણ કરી જાય ને પાપ ધોઈ જાય છે, તો બધાને રાખસ ક્યાં? એટલે માં ગંગાએ કબીર સાહેબને કીધું કે બાપુ તમે તો આટલા બધા ત્રિકાળ જ્ઞાની છો અને તમે એવું પૂછો છો કે આ બધું ક્યાં રાખે? એ બાપા કહે છે જાય ને તે બરણિયું ભરતા જાય છે. પછી હગાવાલાના ભાઈઓને બધાને ભેગા કરે, હાલો બાયું તો કા બરણી ખોલવી છે. તે જીજીનું હોય ને હોય રીતે લેતા જાય છે, મેં ક્યાં ગોડાઉન રાખ્યું છે? એટલે આવડા એની હાથે હાથે જઈને પિતૃ પણ આવે. એ તમે જોજો, ગાનો વાસડો હોય એને મોઢે પાણી પીવું તો અંદર પેટમાં જાય, આ જગત આખું જોઈ અને મનન તમે સમજાવે. આવડા લીલ પણ આવે તો ઠાઠ પાણી રેડે. તમારો બાપ જાય કોઈ હે જાય?
એટલે આ જરીક વિચારો તો ખરા, ક્યાંથી પાણી પીને ક્યાં રેડો છો?
તોય વિચાર્યું જ નહીં. તર્ક બુદ્ધિ જો તમે વિચારો.